વિસ્તારમાં smart meter ધરાવતા ગ્રાહકોને આવ્યું છે લાખોનું બિલ. જી હા, સ્માર્ટ મીટરમાં વધુ એક ગ્રાહકને વધારે બિલ આવ્યું છે. અનેક લોકોને આડેધડ માઇનસમાં લાખો રૂપિયાનું બિલ બાકી હોવાનો મેસેજ આવ્યો છે. મોટી રકમ બાકી હોવાનો મેસેજ આવતા સ્થાનિકોએ એમજીવીસીએલની કચેરીમાં રજૂઆત કરી. રજૂઆતના પગલે એમજીવીસીએલની એપ્લિકેશન બંધ કરી દેવામાં આવી છે. તો સ્માર્ટ મીટરને લઈને જે પ્રકારે વિરોધ કરવામાં આવી રહ્યો હતો કે બિલ વધારે આવી રહ્યું છે, તેવી જ એક ઘટના હવે પંચમહાલમાં પણ સામે આવી છે. અહીં ગોધરાના ભુરાવાવ વિસ્તારમાં smart meter ધરાવતા ગ્રાહકોને લાખોનું બિલ ભોગવવાનું આવ્યું છે. જે બિલ આવ્યું છે તે લાખોનું છે. સ્માર્ટ મીટરમાં વધુ એક ગ્રાહકને વધારે બિલ આવ્યું હોવાના આક્ષેપ થયા છે. અનેક લોકોને આ પ્રકારે લાખો રૂપિયાનું બિલ બાકી હોવાનો મેસેજ આવ્યો છે. મોટી રકમ બાકી હોવાનો મેસેજ આવતા જ સ્થાનિકોએ આ અંગે એમજીવીસીએલની કચેરીમાં રજૂઆત પણ કરી છે. હાલ તો રજૂઆતના પગલે એમજીવીસીએલની એપ્લિકેશન બંધ કરી દેવામાં આવી છે.
smart meter અમારે પહેલાં લગાયા અમારા ઘરે, તો સ્માર્ટ મીટરમાં અમારે પહેલાં એપ્લિકેશનમાં, એમજીવીસીએલની એપ્લિકેશનમાં અમે જોયું તો 902 રૂપિયા અમારું બિલ જમા હતું. પછી એકદમ અચાનક અમે દેખી લીધું તો અમારે 1,06,000 રૂપિયા માઇનસમાં બિલ બતાવે છે. તો કઈ રીતનું થઈ ગયું એકદમ બિલ? અમે એસી નહીં વાપરતા, ખાલી પંખા અને લાઇટ અને એટલું જ વાપરીએ છીએ. અમે તો નજીવું બિલ વાપરીએ છીએ, તો પણ આટલું આટલું બિલ બતાવે છે. તો પછી અમે એમજીવીસીએલની ઓફિસ પર રજૂઆત કરવા ગયા તો એમણે પેલા સાહેબે જવાબ આપ્યો કે અમે કે આગળ રજૂઆત કરી છે, તો તમે કે ઉપર કચેરી પર જાણ કરી દીધી છે, અમને એવું અમને જાણ કરવામાં આવ્યું. તો અમે આટલું આટલું બિલ અમે કઈ રીતે ભરી શકીએ? અને અમે મધ્યમ વર્ગના માણસો છીએ, તો અમે કઈ રીતે આ રીતે બિલ ભરી શકીએ? અને સ્માર્ટ મીટરમાં આટલું બધું તો કેવી રીતે બિલ આવી જાય? કોઈ પણ માણસને આટલું બધું બિલ જુઓ તો હાર્ટ એટેકની અચાનક આવી જાય, હાર્ટ એટેક તો ગભરાઈ જાય માણસ. તો કઈ રીતે આ રીતે ઘરનું કઈ રીતે પોષણ પૂરું કરે આ રીતે?
તો આ હતા.